તો આ જ પ્રકારની પરિસ્થિતિ ભાવનગરમાં પણ. ભાવનગરથી આપના ઉમેદવારના ફોર્મમાં વિસંગતતાનો દાવો કરવામાં આવી રહ્યો છે. જવાબ આપવા માટે 11 વાગ્યા સુધીનો સમય અપાયો છે. ઉમેશ મકવાણાના ફોર્મમાં વિસંગતતા જોવા મળી. ભાજપે ઉમેશ મકવાણાના ફોર્મ સામે વાંધો રજૂ કર્યો છે. ઉમેશ મકવાણાએ ઘટનાને ભાજપની મેલી મુરાદ ગણાવી છે. ભાજપ હાર ભાળી ગઈ હોવાનું પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનું આ નિવેદન છે.
એફિડેટ જે પડકારવાની વાત જે છે એને હું નકારી કાઢું છું. એફિડેટમાં જે કાંઈ વિગતો છે એ સંપૂર્ણ હકીકત છે, એટલે તો મેં સોગંદનામું કર્યું છે. અને જો મારું સોગંદનામું ખોટું હોય તો પછી ભારતીય જનતા પાર્ટીના શાસકો હાઈકોર્ટમાં જઈને મારી ઉપર એફઆઈઆર ભલે દાખલ કરે, ખોટું હોય તો. પણ ક્યાંય ખોટું નથી, જે કાંઈ અંદર વિગત છે સંપૂર્ણ સાચી છે. અને આ તો તંત્રને દબાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. જેમ કેમ પ્રકારે મારું ફોર્મ કેમ રદ થાય, અને રદ થાય તો તમને ખબર છે કે લોકો અત્યારે ભાજપની વિમુખ થઈ ગયા છે.
તંદુરસ્ત લોકશાહીમાં લોકોને નક્કી કરવા દેવું જોઈએ, વાંધા વચકા ન કાઢવા જોઈએ. વાંધા વચકા કોણ કાઢે? કે જેને બીક છે કે તંદુરસ્ત લોકશાહીથી હરીફાઈ થશે તો જીતાશે નહીં, એ વાંધા વચકા કાઢે.
તો રોકાશે એક બ્રેક માટે, આપ જોતા રહો Zee 24 Kalak.